નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ નગરના તમામ શિવાલયોમાં આજે શ્રાવણના બીજા સોમવારે ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા છે, જેમાં હાલોલ નગરના તમામ શિવાલયો બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. પવિત્ર શ્રાવણ માસનો આજે બીજો સોમવાર છે, એટલે શિવ ભક્તો માટે એક અનોખી આસ્થાનો દિવસ પણ કહી શકાય છે. આજે વહેલી સવારથી જ હાલોલ નગરના તમામ શિવાલયોમાં ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી મંદિર પરિસરો ગુંજી ઉઠ્યા હતા અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારે તમામ શિવાલયોમાં શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી અને ભક્તોએ શ્રાવણ માસના બીજા સોમવારે શિવલિંગ પર જળાભિષેક, દૂધ અભિષેક અને બિલીપત્ર અર્પણ કરીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આજે ભક્તો માટે માત્ર પૂજા અર્ચના જ નહીં, પરંતુ એક અનેરો ઉત્સવ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલોલના તળાવ કિનારે આવેલ સારણેશ્વર મહાદેવ મંદિર, કંજરી રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ મંદિર, વડોદરા રોડ ઉપર આવેલ ભીમનાથ મહાદેવ મંદિર તેમજ સ્મશાન ખાતે આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિર, ગોધરા રોડ પર આવેલ હરિહર મહાદેવ મંદિર અને બળિયાદેવ મંદિર ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર તેમજ નગરના તમામ શિવાલય મંદિરોમાં આજે ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને ધન્યતા અનુભવી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.